નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Tejas Gamit, Dharti agro private limited company. આજે આપણે ફરીથી ભીંડીની વાડી પર આવેલા છે અને આ ભીંડીની વાડી છે વિલેજ મહુડી, તાલુકો વ્યારા અને જિલ્લો તાપી, બરાબર. તો અહીંયા આપણને જે વેરાયટી દેખાય છે રહી છે, આવી ગરમીની અંદર લીલીસમ વેરાયટી દેખાઈ રહેલી છે. આપણે જોઈ શકીએ છીએ ટોટલ ત્રણ કિલો નાખવામાં આવી છે. અહીંયા ચાર કિયારી અહીંયા આપણે જોઈ શકીએ છીએ, કેટલી મસ્ત એકદમ ગ્રીનરી દેખાય છે. તો ખેડૂત મિત્રો, આપણે આ જે વેરાયટી છે ધરતી સીડની, કઈ વેરાયટી છે અને કેટલી હાર્વેસ્ટિંગ થઈ છે એની વિશે પૂરેપૂરી માહિતી લઈશું, બરાબર. તો આપણી પાસે પ્રગતિશીલ ફાર્મર એવા મોજૂદ છે નીતિનભાઈ, બરાબર. તો આપણે આ ભીંડી છે જે ક્વોલિટી જોઈશું, આ એમની ક્વોલિટી છે આપણે જોઈ શકીએ છીએ, બરાબર. આ એમની આ જોઈ શકીએ છીએ અહીંયા ઇન્ટરનલ, બરાબર. ના એમની ફૂટ છે આપણે જોઈ શકીએ, આ ફૂટમાં પણ ભીંડી ચાલુ થઈ ગયેલી છે, બરાબર. તો ફાર્મર મિત્રો, આ જે વેરાયટી છે ધરતી સીડ તેર, આ પંદર વીણી પછી સ્ટાર્ટઅપ થાય છે. અને આપણે અગાઉ પણ એમના વિડીયો નાખ્યા છે, છપ્પન વીણી, સિત્તેર વીણી અને લગભગ પંચ્યાસી વીણી, પંચ્યાસી વીણી સુધી પણ પ્રોડક્શન આપે છે. આ વેરાયટીનું એવી રીતનું છે કે પંદર વીણી પછી સ્ટાર્ટઅપ થાય છે, બરાબર. તો અહીંયા પ્રગતિશીલ ફાર્મર મોજૂદ છે, તો ફાર્મર પાસેથી આપણે જાણશું કે આ ધરતી સીડની ડીએચ તેરા વેરાયટી પરફોર્મન્સ કેવી રીતનું છે અને કેવી રીતની ક્વોલિટી છે, બરાબર. તો આપણી પાસે ફાર્મર મોજૂદ છે, તો ફાર્મર પાસેથી જાણીશું. સર, તમારું નામ?
નીતિન કુમાર જસવંતભાઈ, ગામ મહુડી,
ગામ મહુડી, તાલુકો સોનગઢ, બરાબર.
સોનગઢ,
સોરી, સોનગઢ તાલુકો છે, બરાબર, ને જિલ્લો તાપી.
જિલ્લા
તો આ જે વેરાયટી છે, તમે કઈ વેરાયટી નાખી છે?
ડીએચ
ધરતી સીડની ડીએચ તેર. તો અત્યારે તમારે વન હાર્વેસ્ટિંગમાં કેટલો ઉતાર આવે છે, કેટલો મણનો આવે છે?
સાત
સાત મણનો ઉતાર આવે છે ફાર્મર મિત્રો. ને આપણે અગાઉ પણ જોયું છે પાંચસો સીડમાંથી ચાર મણ, પાંચ મણ એવું પ્રોડક્શન જોયું છે. આજે આપનો અપડેટ વિડીયો આજે આપણે નાખીએ છીએ, બરાબર. અને ખેડૂત મિત્રો, આ લોંગ ટાઈમ ચાલવાવાળી વેરાયટી છે, માત્ર પંદર વીણી પછી હાર્વેસ્ટિંગ થાય. અત્યારે કેટલી હાર્વેસ્ટિંગ થઈ છે?
સત્તર.
સત્તર વીણીની હાર્વેસ્ટિંગ થઈ છે ફાર્મર મિત્રો. અત્યારે આ જે એમની ઇન્ટરનલ છે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે આના ઝુમખા ચાલુ થવાના છે. અત્યારે આ આપણે જોઈ શકીએ સત્તર વીણી થઈ છે, બરાબર. આ એમની ફૂટ છે જબરજસ્ત, ને અહીંથી આ એમના ગુસ્સા ચાલુ થયા છે, બરાબર. ફાર્મર મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ ખેતરની અંદર પણ જોઈ શકીએ છીએ આ હજુ સ્ટાર્ટઅપ થવાનું છે. આ પંદર વીણી પછી જે ઉપરના ગુસ્સા આવે ને એની આપણે ચાલ ચાલે છે, હજુ તો ફૂટમાંથી ચાલે છે, પણ હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલી હાર્વેસ્ટિંગ થાય છે અને કેટલું પ્રોડક્શન જાય છે એનો આપણે પૂરી પૂરી જાણકારી લઈશું, બરાબર. ખેડૂત મિત્રો, આ બીજી ક્યારીની અંદર છે, એવું નથી કે માત્ર એક જ ખેતરની અંદર, બરાબર. આપણે જોઈ શકીએ છીએ આ ખેતરની અંદર આ હજુ ચાલુ થયેલી છે, આપણે જોઈ શકીએ છીએ આ, બરાબર. આ ફાર્મર મિત્રો જોઈ શકીએ છીએ આ ફૂટની ભીંડી છે ના હજુ આ સ્ટાર્ટઅપ છે, એટલે ઉપરના જે ઇન્ટરનલ ઝુમખા છે એનું મેન પ્રોડક્શન છે. આપણે જોઈ શકીએ છીએ આ હજુ આ જે ઉપરની ભીંડી છે આ હજુ ચાલુ થઈ છે, બરાબર. ફાર્મર મિત્રો, આ જોઈ શકીએ છીએ. એટલે અત્યારે જે આ ભીંડી નીકળે છે માત્ર ને માત્ર ફૂટમાંથી નીકળે છે. આ જે ઉપરની ચાલ છે એનું ઇન્ટરનલ ધીરે ધીરે નજીક નજીકથી ઉપર જાય છે અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલું હાર્વેસ્ટિંગ થાય છે એમની આપણે પૂરી પૂરી જાણકારી આપીશું ફાર્મર મિત્રો. તો નીતિનભાઈને પૂછીશું, નીતિનભાઈ, તો આ વેરાયટી કેમ માર્કેટમાં કેવી રીતની લાગે છે?
વજન બી ક્વોલિટી બી સારી ને વજન બી સારું.
ક્વોલિટીમાં વજન બી સારો. તમને સંતોષ છે?
હા.
એવું નથી ખાલી વિડીયો બનાવતા હશે એટલે ખાલી, એવું નથી ને?
ના.
તમે ખરેખર સંતોષ છો?
હા.
તો તમે આ વખતે પહેલી જ વખત ભીંડી કરી છે, બરાબર ને?
હા હા.
તો તમને એવું લાગે છે કે આ વેરાયટી એકદમ કમ્પ્લીટ ચાલે છે, બરાબર ને? તો ફાર્મર મિત્રો, આ જે ડીએચ તેરા ધરતી સીડ ન્યુ લોન્ચિંગ, એની માટે તમને અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. આ બે ક્યારી, બરાબર ને? આજે આપણે બીજી ક્યારી જોઈશું, એમાં પણ આપણે એક ઝલક નાખી લઈશું આ વેરાયટી કેવી લાગે છે, બરાબર? માત્ર એક ક્યારીની અંદર નહીં, આપણે આમાં પણ જોઈ શકીએ છીએ, બરાબર? આ આપણે જોઈ શકીએ છીએ, આ ચાલુ થયેલી છે વેરાયટી છે, બરાબર? અહીંયા ભીંડી દેખાય છે, આપણે જોઈ શકીએ છીએ. આ આ ભીંડી આપણે જો સરસ મજાની ક્વોલિટી, એક નંબર, એક નંબર ક્વોલિટી માર્કેટમાં આ આપણે જોઈ શકીએ છીએ. ઉપર હજુ આ સ્ટાર્ટઅપ થઈ છે, એની હાઈટ જશે. આ જે આ જે એમની ઇન્ટરનલ છે, અહીંથી હવે ચાલુ થયેલી છે. એટલે પાછા નીતિનભાઈ, આપણે પાછો અપડેટ વિડીયો નાખ્યું છે, નાખીશું. તો ફાર્મર મિત્રો, આપણે કોઈ પણ વિડીયો બનાવીએ છીએ અને અપડેટ વિડીયો નાખીએ જ છીએ, તાકી ફાર્મર મિત્રોને ખબર પડે કે આ વેરાયટી કેટલે સુધી જાય છે. અહીંથી આપણે જોઈશું આખું ઉપરથી ટોચ પરથી આ સ્ટાર્ટઅપ જ થઈ છે. પંદર વીણી પછી એનો હાર્વેસ્ટિંગ ચાલુ થશે. સિત્તેર, પંચોતેર, એંસી, પાસઠ એવા વિડીયો આપણે નાખેલા છે, બરાબર ફાર્મર મિત્રો? આ જોઈ શકીએ છીએ આ એમની.